કેમ છો ગાઈઝ? અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે વાડીએ આવી ગયા હતા અને આ જો તારા બધું ભરી દીધું. જો આ આખે આખું બધું પાળિયામાં, એક પાળિયામાં થાય બધું પાણી આખું ભરી ગયું. પાળિયું આ બધું ભરી ગયું. આમ જો તલાવડું બની ગયું. હવે અહીંથી આમ કાઢવાની કોશિશ કરવી. જો બધું ભર્યું.
તો મિત્રો, અહીંયા બધું બોલિયા કરી નાખ્યું.
આ જો આ પાણી હવે હાલ્યું જાય, હવે ખાલી થાય છે ધીમે ધીમે. તો ગાઈઝ, આ જો હવે અત્યારે પાળિયામાં પાણી સડાયું, ઓલું બધું જો ભર્યું. અત્યારે અહીંથી સડાયું પાણી. એટલું બધું ભર્યું. હા જો.
આટલું માંડ માંડ ખાલી થઈ ગયું. અત્યારે બીજું પાણી
તો હાલો હવે બીજા ઓલા પાણી ચાલુ અહીંયા જાવીએ અને બે પાળી છે. હા જો આ અત્યારે આમાં પાણી આવે. આ છેલ્લું પાળ્યું છે, આ છેલ્લું પાળ્યું. એટલે અત્યારે આમાં બધું પાણી આવી ગયું, આમ આખું ભરાઈ ગયું. એટલે આ પૂઈ ગયું છે, અહીંયા પૂછ્યું ડાયરેક્ટ વાળી જ લેવાનું. જો આ લ્યો હવે પછી ડાયરેક્ટ વાળી લેવાનું. હાલ પાવડો પકડ, જો સામું હાલ્યો. હવે એટલું રહ્યું, એટલો ગેપ. હા જો કેટલું ઝડપી હાલે છે.
અત્યારે બીજું.
જોજો કેટલું ઝડપી હાલે, ફૂલ પાણી આવે છે. એ મારો પગ એ ગયો. હા, એ અહીં પગ જોજે રાખવી, ધીમે ધીમે અંદર હાલ્યો જાય.
એ આ. તો ગાઈસ, આ જો, આ બધું પી ગયું. આ છેલ્લું પાળ્યું હોય, આને પછી આ જાહેરમાં વાળવાનું. હવે ઓલકા રચકામાં. જો, હા, મેં એટલું રહ્યું. 1, 2, 3, 3, 1, 2, 3. જો આપણે હવે રચકામાં ન છોડવાનું તો આપણે છોડી દીધું. હવે આપણે હે ને જાહેરમાં છોડવાનું. કેમાં? જાહેરમાં. લઈ લે લે, ડોલ લઈ લે આમ. આપણે ભૂલ કરી, મોટી ભૂલ કરી. હવે કામ આગળ બીજા પાળિયામાં જાય છે, જાહેરમાં જાય છે, જાય છે, બીજે જાય છે, જાય છે. આ જો પાણી આવી. એટલે હવે આપણે આ જાહેરમાં વાળવાનું છે. વાળીને પછી તમને દેખાડવી. રચકામ ખોટું વાળ્યું આપણે.
જો ગાઈસ, આ વાળે છે.
મને લાઈક કરી દેજો.
જો ગાઈસ, આ આમાં જાય છે.
ગાઈસ, વાળ દીધું હે.
ઓલા પણ બે બે માં જાય હો.
ઇલ્યા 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 ઇલ્યા.
જો.
ગાઈસ, એને મને કીધું નહીં, પાણી આ મોચમમાં સડાયું.
તો આ નજારો.
પેલા આમાં જાતા તું, અત્યારે આમાં છોડી દીધું. તો ગાઈસ, અત્યારે લાઇટ વહી ગઈ છે, જોઈ લો, લાઇટ વહી ગઈ. અને અહીંયા જાંબુડા પાણી પાવાનું હતું, રહી ગયું. જો ડાળેમડી બીજી આમ રહી. તો આ જાંબુડો પાણી પાવાનું રહી ગયું છે.
ભાઈ જા, લાઈટ જાય છે. હલો, ઓલા પણ જવું પડશે. ટીસી પાવડો એમ દે. ટીસી આંટો મારી જોઈ, પાછી આવી એક ન થાય, નક પછી ઘીરે જવા દેવી. જો આપણે હવે તો લસણે આંટો મારવા આવી ગયા. અત્યારે બધું ડેક ડેકા જ ભર્યું હોય, ભર્યું હોય, રેડું પીવે. હું અત્યારે પાણી વાળો જ ના આવતો આમાં. આમાં ચાલુ હતું ને. ડેક ડેક જ ભર્યું હોય. ગાઈસ, હવે આપણે જવી ઘીરે. હવે તમને ઘીરે જઈને ડાયરેક્ટ મળીશું. તો ગાઈસ, અમે પાછા વળી આવી ગયા. જો એક બીજો મુર્ગો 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 મુર્ગો, એક મુર્ગો અમે પાછો લઈને આવ્યા છીએ. અરે જો બીજો એક હમણે હતો, બીજો હતો, એ હમણાં વ્લોગ બનાવતો હતો તાર હું. અરે બીજો એક વ્લોગ બનાવવા આવ્યો હે મુર્ગો. અંદર જવી, લાઈટ આવી હોય તો આપણે ચાલુ કરવી, બાકી તો આપણે પાછો લીટી જ મૂકવાની સીધી પાછી તમને દેખાડવી. તો ગાઈઝ, લાઈટ અત્યારે આવી હતી, પાછી તરત તરત પાછી જતી રહી. હવે આપણે પાછું જવું પડશે. પાછા જ આવી, પાછા આવી, પછી જોયું કમ્પ્લીટ ઉપડે છે કે નથી ઉપડતી. હાલ હાલ એ, એ, એ. હવે કીધે જઈને ડાયરેક્ટ મળવી તમને. ગાઈસ, જો આ અત્યારે લાઈટ આવી છે કમ્પ્લીટ, પાણી ઉપડી ગયું છે, હવે કઈ ચિંતા નહીં. હવે જાય રાખી પી જાય.
હવે આપણે ઓલા પણ હાંધવા ને પછી ડાયરેક્ટ આપણે કીધે પછી આપણે હમણાં આવશું. કેટલી કલાક લાઈટ જવામાં? 10-15 મિનિટમાં લાઈટ જતી હોતા રહે છે. નાખી દે. આપણે ઓલા જામુડાને પાણી પાવાનું છે, પછી આપણે ઘીરે જવી. લાય લાય, ભરે રવા દે, હવાનું ભરીશ. હવે આ જામુડાને પાણી નાખવાનું. હવે ઓલા ડાળીને નાખવાનું છે, પછી આપણે ડાયરેક્ટ ઘીરે. નહીં ખાય. ત્યાં નાખીશ, ત્યાં નાખીશ. આ જા ખાય. નહીં જજો.
આ જામુડી અને દાડમડી. બીજી કાંઈ રે જો આ રહી.
મિત્રો, આ જો, હવે આપણે બીજી ઓલા પણ નાખવાનું.
એ પણ મિત્રો બહુ સુકાઈ રહી છે.
હવે આપણે જઈએ ઘીરે. આજે.
ગાય, હવે જાવી ઘીરે ને હવે કેટલે 9 મિનિટની વાર રહી છે લાઇટ જવામાં. તો ગાય, હવે જાવી ઘીરે ને હવે 8-9 મિનિટની વાર રહે લાઇટ જવામાં. 8-9 મિનિટમાં લાઇટ જતી હોત રહેશે. હાલો, હવે તમને ડાયરેક્ટ ઘીરે જઈને મળી.